રાવણાનો પ્રોગ્રામ કરો.
એટલે આ રાવણ કોઈ દાડો રૂપિયાનું કે કોઈ દાડો પાણી પાયું નહીં, એના રાવણાની વાત કરે છે યાર.
એટલે એમ નહીં, ખાલી આપણે
તો
એટલે પણ આપણે ક્યાં હાસનું કહું, આપણે તો ખાલી ખાલી એમને એમ કરીને પીવરાઈ દેવાના હતા.
એમ. હા,
મજાક ખાલી કરી એમ ને.
હા, મજા ખાલી આપણે.
મજાક કરવી છે.
તો પેલા રમલાને ને કમલાને હે ને બરાબર નો એક દાડાનો હિસાબ મારે હે ને પૂરો કરવાનો હે.
હા.
ખાલી કે મેલવાના થતા નહીં.
ઓય રે, બહુ મજાક કરી ગયા.
શું કેવું?
ઓય, બહુ મજાક કરી ગયા આપણી સંગાતી તો.
બહુ મજા કરી ઓલી ફેર ધૂળેટીના દાડે એટલે હદ વગર નહીં પેલી કરી.
એટલે તારે
હોય,
તો આવું થોડી હોય,
આપણે એના પર ઘણા દાડાનો ગુસ્સો ઉતારવાનો છે.
તારી વાત સાચી છે.
વાત તો બરાબર નું.
એ આપણા જોડે બહુ મજાક કરી ગયા છે.
હા હા
હવે એનું કોક ને કોક તો કરવાનું જ છે.
બરાબર નું. અને મજા કેવો કરો ને એની હો પીઠી કો દાડો આપણા હોમ લડે નહીં.
એમ નોમ જ ના લે એવું કરવું પડશે.
અને એ આપણે હલકામ લે પાછા.
હા હલકમ એટલે આ 5 રૂપિયાને ઈલે એટલે આપણે ને હલકમ લે, આવું થોડી હેડે.
ઓય, અને તો તાર
હા,
એટલે આ બે ચાર જણા એમ કહેતા કે અરે અમારી કોફી કરે.
કોપી એટલે હોમ જોવાની પોચ નહીં અને આપણને કે કોપી કરે.
વાત સાચી તારી.
અલ્યા પોણી નું કોમ એનું કોમ છે લ્યા ભાઈ.
તો તાર
હવે આડો ઘરે જઈને બેસે નહીં લે હવે.
તો એ જો અમે ઘર આવે હરું હીરા
ઓલે
હોવે હોવે.
જો આપણી વાતો ઓફળી ગયા તો આપણો પ્લાન હે ને આખો પેલું થઈ જશે. એટલે આપણે કામ કરીએ, પેલા આપણે તારા ઘરે જઈએ, બરોબર છે?
બરોબર.
ચાલો.
અલ્યા સગના, તારું ઘર ચેટલે રહ્યું ભયા?
મગના હોમમાં દેખાઈ રહ્યું આપણું ઘર જો.
આ દેખાય રહ્યું?
અલ્યા
હા, આ આપણી ગાડી પડી છે આટલે જ.
એટલે આ ઘર તો બહુ સારું તારું ભયા.
જો તો તાર તમે હજુ તો અંદર તો અડો યાર.
એવું?
આ સગનો રહ્યો ને પૈસા બચે બચાઈને ઘર કર્યું તો મેં જોવો હોય તો ખાલી
હા,
એટલે કડી મજૂરી કરી છે યાર.
હોવે મારો બેટો.
તો તાર
મજૂરી. હા ભાઈ હો, મહેનત તમારી રંગ લઈ ખરી હો ભાઈ.
હોવે
અરે અંદરથી જો યાર, ઘર કેવું આપણું, તમે જુઓ ખાલી.
ઘર જબર બને હો ભાઈ, તમે ખર્ચો ખાસો થયો હશે.
તો તાર ખર્ચો 11 લાખ જેવું તો થઈ ગયું છે.
ઓહો હો હો.
હજુ કોમ તો ચાલુ જ છે પાછું.
હા
હા, કોમ ચાલુ આપણે.
બરોબર. તમારા બહેને છોકરો ક્યાં આગળ છે?
એ અમદાવાદ રે હાલ તો.
અમદાવાદ.
હા, આટલો લેતા બે.
બરોબર. હા લે
હા, લેતા લેતા.
ઘર જબર બને હો અમને.
હોવે મારો બેટો, પૈસા વાળો બહુ હતો.
હા
બે બે ફોન લેતા બે બે.
અરે મહારાજ
બહુ ખર્ચો કર્યો કહું.
ખર્ચો બહુ કર્યો.
આમ કેવું લાગે મહેમાન ઘર આપણું?
કર ભાઈ વાત જ જવા દો. ખર્ચો એટલો અડ્યો ને એટલે ઘર મસ્ત બન્યું ભાઈ.
હોવે મારો બેટો કહેતો તો કે 11 લાખ રૂપિયા ત્યાં કર.
એટલે અત્યારે સિમેન્ટ જેટલી મોંઘી આવે.
લો પાણી પીવો.
હોવે.
હા લો ભાઈ, અત્યારે સિમેન્ટ કેટલી મૂકી આવે છે.
હમ.
એમાં સિલારીને બધું આ લેવા જો ને તો ઘણું થઈ જાય.
આ તો હવેળું બને નાખ્યું એટલું સારું છે, ના
લે છોકરા.
હા, થઈ જ જાય ને.
કે યાર વધારે ખર્ચો થઈ ગયો. તો તાર.
તો પછી હવે આપણે વાતો પરથી મૂકો અને આપણે પેલા એમને હોય તો બોલાવવા પડશે ને કે રાવણાનું કહીને
અને હજુ એમાં હા, બોલાવા તો પડશે એમને.
તમને ફોન કરો કે ફોન કરી લે એમને.
ગમે એટલે પેલાને ફોન કરો.
હોવે, લે કર જલ્દી જલ્દી.
હા હા, ફોન કરો, ફોન કરો, ફોન કરીને તું મને આય, બરોબર ભાઈ?
હમ. હમ.
હલો મેહુલભાઈ.
બોલો બોલો સગનભાઈ બોલો.
હા, થોડું કુકા ભાઈ કોમ હતું, લો વાત કરી લેજો.
હા, હાલો, ફોન હાલો.
હાલો મેહુલભાઈ,
હા બોલો ભાઈ.
આપણે સગનભાઈ ઘરે રાવણું રાખ્યું છે, તો તમે કોણ કોણ હોય ને?
હા, અમે તો આજ બધાને ટોળી છે, આપણે બધાય વળી આપણે ભાઈબંધ ને બધાય.
એટલે આપણે 5 જણા જે હતા એને એ જ છે એમ ને જઈને?
હા, ઈ જ છે ભાઈ, ટોળી તાપવાની વળી, અમારે તારે ટાઈમ હતો નહીં તાપવાનો,
હા બરોબર, તો આપણે હા તો બરોબર, આપણે છગનભાઈના ઘરે આવી જાઓ, રાવણું રાખેલું છે.
તાપવાનો ટાઈમ છે. રાવણું રાખેલું એમ ને?
હા
સારું, તે અમે આવો આ બધાય, થોડીક વાર લાગશે 2 મિનિટ જેવી.
હા, વાંધો નહીં.
અમે પરેશ ને સંજયભાઈ બધા હારે જ છો, રાહુલભાઈ સુનિલભાઈ બધા.
હા ભલે આવો તમે હો.
સારું, તો અમે આવો 2 મિનિટમાં હેડો.
એ હા.
એ હા.
કુકો ભાઈ ને સગનો ભાઈ આજ તો આપણે રાવણામાં બોલાયા, પણ આજ એને હેડ્યા જતા આપણે કોઈ બોલાવતા નહીં.
બોલાવતા નહીં, વાત સાચી.
અને ચમડાનો આજ દાડો એને ઉજ્યો લાગે હતી, આજ રાવણામાં આપણને બોલાવે.
પણ એને કીધું એટલે હવે જાવ તો પડશે ને.
હમ.
ઉદારો રોમ નહીં બોલ્યા પણ તોય આજ રાવણાની વાત કરે એટલે યાર જાવ તો પડશે ને.
હા. એટલે અરે આપણે રાવણામાં બોલાય છેતરી તો નહીં જાય ને? હમ.
જોઈએ હવે તો.
કુકાજીએ કીધું છે એટલે જાવ તો પડશે.
જવાનું તો છે અને ચેતન રહેજો. ચેતન રહેવું પડશે, વાત સાચી.
હમ.
એક આપણે પ્લાન બનાવવા 5
પ્લાન બનાવવા વાળો આપણે.
હા,
જણા થઈને ઈ શાંતિથી સાંભળજો. રેડી
રેડી બની રહ્યો. હેડો આપણે અહીંયા કરી હેડજો.
હેડો.
રાવણું આપણે અહીંયાનું આજ તો જોવું.
મારા બેટા સગના ભાઈનીએ રાવણું રાખ્યું છે ને અરે મને કીધું નહીં કે મફુતિયા ગેંગને હવે કહેવું પડશે મારે. મેઠા ભાઈને કહેવું તો પડશે. આપણે મફુતિયા તો ગોતી જ રહ્યા હશે અમે. એની રાવણાની વાત તો કરતા હતા, રાવણું જેવું તેવું નહીં હોય, કોઈ ખારું હશે. આપણે મફુતિયા તો છોડતા નહીં અમે.
अच्छा।
જવું તો પડશે જ. હું હવે મેઠા ભાઈને કહેવું હવે ઈરા શું કહે છે, પણ અહીંયા ડર ડાયરી કરી. એ મેઠા ભાઈ, તમને એક વાત કહું?
હા બોલો.
ઓલા કેવી વાતો કરતા હતા ખબર હે?
હા.
વળી કે રાવણું રાખ્યું છે અને ગુલાબ જાંબુ ને એવું ખાવાનું હોય, મોટી પાર્ટી હે.
હા, એવું છે એમ?
મને ગુલાબજાંબુ બહુ ભાવે પાહા.
ખબર છે કે આપણે કે આમાં બૂમ પડાવવા.
હા.
હા.
અને આપણે મફત જ્યારે છોડતા નહીં તો તમને ખબર.
હા, આજ રંગમાં ભંગ પડાવવાનો તો કાયદેસર થાય જ છે.
હેડો તાર આપણે અહીંયા.
હેડો.
હેડો.
હેડો તાર, મફત તો છોડવાનું નહીં જો અમે.
હા, આપણે યાર આમ ભંગ તો પડાવશે આપણે અહીંયા.
એટલે અરે હવે પણ આપણે કરશે શું હવે?
હીરામાં આવે એટલે સગન ભાઈ જાય પાણી ભરવા. પાણી ભરવા તમે જો એટલે હું એક તમને એક કાલું હોય, મારી જોડે એક પડી છે કાલુનું નાખેલું હોય, એમાં બે ફોન કરવાની દવા છે, એ પાઈ દેશે એટલે બધા હોઈ જાય. બરોબર હે?
બરોબર.
અને પછી આપણી રીતે જઈએ તો આપણે જે કરવું એ કરી નાખશે. અને પેલા એ આવે એટલે તમારે એ કરી નાખવાનું, તમારે લઈ જવાની તારી વખતે, બરોબર? આ બધું ધારા.
હેડો એટલે સગના ભાઈનું ઘર આવી ગયું.
પહોંચી ગયા.
અરે એટલે રાવણું કરીને બેઠા લાગે હો.
હોય લે.
જો કે બોલતા લાગતા ને આગે.
આવો આવો.
આવો સગન ભાઈ, આવો કુકા ભાઈ, આવો
આવો.
રાવણું રાખ્યું.
આવો આવો કરુણા.
આવો. મારે ચૂકતો લે.
બે બે હું ખાટલો લેતા આવું.
બેહવાનું કહેતા લાગતા નહીં યાર.
ઓય.
બેહવાનું કહેતા નથી.
એટલે
પોતે બેઠા પણ જો કે
એટલે યાર મહેમાન બેહો બેહો, હું પાણી
અરે સગરા પાણી ભરતા આવો.
પાણી પાઓ.
મહેમાન, હું પાણી લેતા આવું.
સારું લેતા આવો. બતાવો.
લ્યા, આયા ઘણા દાડા કામાયા, હું એને કોક કરવું પડશે. એમને એક દવા તોડ નાખવા. હું એને આ તો મેલવા નહીં, ઘણા દાડા કામાયા. હા, હવે પીવે ને એટલે બે ફોન થઈ ગયા. લો મહેમાન, પાણી પીવો, લો લો પીવો.
પીવો પીવો, પાણી તો પીવો યાર.
પાણી પીધું.
એવું?
પાણી પીધું.
હા લ્યા, કોઈ ઠકાણો તો લાગતું નહીં, પણ હેડો હેડો તાર, હેડો અંદર હેડો.
હડો હડો.
હવે આ મફતી તો નહીં છોડવાનું.
એટલે આ મફતિયા ગેંગ હોય.
તમને કોને કીધું તું આ બાર?
અમને તો સમાચાર મળ્યા હતા.
હે, ખાટલામાં બેસતા નહીં.
અહીંયા બેહો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
એ ભાઈ બેહો.
ભાઈ બેહો તમે.
હે, વાય બેહો તમે.
સ્ટાર્ટ. એટલે આ મફતિયા ગેંગને બોલાયા વગર આવી છે ના ગેંગ?
તમે એ કઈ કીધું નતું ને મહેમાન?
ના, અમે તો નહીં કીધું.
ભલે એમનો વારો.
વાઈન પોણી આલવાનું થતું નહીં.
પોણી આલવાનું થતું જ નહીં.
ચમ એટલે આવો ભેદભાવ? કેમ ભાઈ આવો ભેદભાવ સગનભાઈ?
પણ એ મફતવી
યાર
આવો ભેદભાવ,
ગેંગ હે, જ્યાં જઈને બધું બગાડતી જ ફરે હે.
પણ આવો ભેદભાવ ના કરે ને રાવણ બોલે.
હવે જે છે એ છે, એમને અમે બોલાય જ નથી.
પણ અમે તો બોલાય જ નહીં.
અમે ફોન કર્યો તમને 5 જણાને, આ અમને ખબર જ નહીં કોઈ.
હમ
એ વાત તો બરોબર.
હમ બરાબર.
તો પછી
મને કોક થાય છે.
એટલે શું થાય?
એ પડ્યો.
શું થયું? શું થાય તને?
શું થાય છે? હે?
એટલે શું ભાઈ દીધું હોય ને?
અલ્યા અલ્યા, બે ફોન કરવા દવા નાખી.
પકડ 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 પકડ.
ઊભા થાય લે ભાઈ.
અલ્યા અલ્યા પણ આપણે અલ્યા
સમજ્યા ભાઈ, શું થાય?
અમારા ભાઈબંધને શું ભાઈ દીધું તે?
અલ્યા તમે શું નાખ્યું?
અલ્યા, કશું નહીં ભાઈ. અલ્યા મહેમાન,
છોડ છોડ, ઓને છોડ, ઓને એક છોડ, ઓને રોટો ઓને
અલ્યા અલ્યા મને,
ચમ ઘોડો ચમ?
ઓને.
ઓય બેહાડો લે, ઓય બેહાડો. ત્રીજો ચાજો, ત્રીજો ચાજો. સગનો ચાજો, સગનો મગનો.
ઝેર પાઈ દીધું છે ઝેર.
અલ્યા
શું નાખ્યું તમે? પોણી
સર્વિસ કરવી પડશે આ ત્રણેયની.
અલ્યા, બે ફોન કરવા દવા નાખી હતી.
પોણી પાયું તે શું એમ મને કે ને ભયા સગન.
બે ફોન કરવા દવા નાખી.
એટલે આ રાહુલ તું મારજી હોય ને માર.
પટ્ટે ને પટ્ટે મારવા
હા,
અલ્યા
કોને ગજુ અને
ઓને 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 આ આ આ બહુ આ ભાઈ આ આર્યો રહી ગયો તું. અને આ મગનાને માર, મગના આર્યો એનું તો હશે જ, ઓની જ વાત છે.
નતા કહેતા ભલવાઈ કરી જશે.
આ બેહોશ કરવાની દવા નાખવાની એને છોડ, છોડ તું, છોડ છોડ રાહુલ.
ના, એક મિનિટ ભાઈ,
એ ઓયને તો અલ્યા ધુમાડી લે, એ આપણો વારો ના જાય.
એ આપણે
હેડો હેડો લે, હેડો હેડો લે.
આ ઓને મારે, ઓનું તો હશે જ કે ના, ઓને જ ત્યાં બેહોશ કરી.
નહીં, એક મિનિટ.
હા
ચમ તમે અમારા વખતે મજાક ના કરતા આવી તો અમને કોણ કહેવા વાળું?
હા, તે મજાક તો કરતા જ નહીં.
એટલે આવી મજાક હોય? આ અમારો ભાઈબંધ મરી જાય તો જવાબદારી લેશો તમે?
પણ શેની મજાક છે જવાબદારી?
તો તાર
તમે મજાક કરી, આમાં અમે મજાક કરી. બે કોને છો ને મારી થોડી જો હઈ.
હા ભાઈ બેહોશ થઈ ગયો કોઈ થાય આના ના થાય પણ અમારી જવાબદારી લેવી પડે કે નહીં?
જવાબદારી અમારી હે ને.
પણ અમારે તમારો બદલો લેવો હતો.
અમારી જવાબદારી છે.
અમારે તો તમારો બદલો લેવો કે નહીં?
આવા બદલા હોતા છે લે.
હા તો હવે આવા રાવણા ના કરતા હવે આ રીતે.
તમે બધા આ રીત માથાકૂટમાં લઈ ચડ્યા ને મને.
તારી જવાબ, તમારી જવાબદારી કુકા ભાઈ કરો, બેહોશ થઈ ગયેલો અમારી જવાબદારી નહીં.
જે જે થાય.
અરે હાલ જ હું ઊભો કરું આને.
તમે પાયો. હા કરો લ્યો, બેહોશ થઈ ગયેલો મોણો હે સારું હોય ને હવે સંજય ભાઈ સારું.
લ્યો, આ તમારો માણસ સાજો જ છે.
કોઈના ઘરે આવવાનું થતું જ નહીં અને કોઈને આપણે સંબંધ પૂરા ને હેડો આપણે બધા લેવા જવાનું ઘરે રહેવાનું થતું. હે હે
એટલે હું નતો કહેતો અરે કોક ને કોક કાવતરું કરશે.
હો કર્યું કાવતરું તને બેહોશ તો કર્યું. હેડો.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
જય માતાજી, જય.